આ છે jesar અને આપણે આજે jesar જાવી છે અને રસ્તામાં જેટલી વસ્તુ જોવાલાયક છે એ બધી વસ્તુ તમને બતાવવાની છે. આપણે પહેલા તમે જોવો તો ગઈકાલમાં વરસાદ ફૂલ હતો અને આજે ઝરણું ચાલુ છે એકદમ. હવે આ jesar રોડે ઠેક ઠેકાણે ઝરણા છે. jesar પાલીતાણાથી આપણે jesar આવી તો શેત્રુંજી ડેમ વાળો નહીં, જે અંદર ગામડા વાળો રસ્તો છે એ રસ્તેથી આપણે આવી જઈએ અને ટોટલી નજારો દેખાડવી જોઈએ. એમાં તમને આગળ સીન પણ દેખાડવામાં આવશે રસ્તામાં અમે જતા હશું. આ અખ્તરિયાનો પુલ છે અને એનું પાણી જે આવે jesar સાઈડ, આપણે વાત કરી હતી ડેમ વાળા વિડીયોમાં, ગીરના જંગલો, ધારી, બગસરા, અમરેલી જ્યાં વરસાદ પડે ને એ પાણી જે આવે છે શેત્રુંજી ડેમમાં, તો આ અખ્તરિયાનો પુલ છે jesar જતા રસ્તામાં. અને આ બધું પાણી તમે જોઈ શકો કે અહીંથી ડાયરેક્ટ અહીંથી આમ થઈ અને શેત્રુંજી ડેમની અંદર જાય છે પાણી. અને વરસાદ હતો એના કારણે અત્યારે પુલ ભરેલું છે. અને પાછળની સાઈડ તમે જે તમને ડુંગર દેખાય છે એ હસ્તગીરનો છે. આપણે હસ્તગીરનો વિડીયો લાવવાના છે. તો અમારી ચેનલ સાથે તમે બન્યા રહો અને સબસ્ક્રાઈબ કરો તો આપણે આવા ને આવા વિડીયો તમારી સાથે લાવતા રહીશું. અને આખું પાલીતાણા અને પાલીતાણાની આજુબાજુમાં શું શું ફરવા લાયક છે એ બધું તમને બતાવવામાં આવશે. અહીંયા jesar આવતા આવતા આપણે રાણીગામ દેપલા અહીંથી 4 કિલોમીટર છે અને એક બોર્ડ મારેલું છે કે ભાઈ અહીંયા તમને વન્ય પ્રાણીની અવર જવર છે, એટલે અહીંયા સિંહની ને દીપડાની બહુ રાઈડ છે. તો રાતે 6 વાગ્યા પછી કોઈ એકલું આવવું નહીં jesar સાઈડ પાલીતાણાથી, કારણ કે અહીંયા બોર્ડ મારેલું છે. અને તમે કાંઈ જો સિંહની કે એની કાંઈ કરો તમે તો 1 લાખ સુધીનો દંડ છે એવું બધું બોર્ડમાં લખ્યું છે. અને ઘણી વખત એવું થાય છે કે ભાઈ રાત્રે સિંહ જોવા મળે છે 6 વાગ્યા પછી, અને ઉનાળાના ટાઈમમાં તમને બહુ મળે, કારણ કે પાણી ગોતતા ગોતતા સિંહ ગામની આજુબાજુ આવી જાય છે. હવે આપણે જાવીએ અત્યારે jesar. આવી ગયા અત્યારે jesar, અને જેસરમાં તમે જોવો તો જેસરની બહાર મહુવા રોડે જાતે ખાણ છે, એક નંબર પાણકા તોડવાની. અમને એવું થયું કે અમે દર્શકોને ખાણ દેખાડવી અને ખાણમાં અત્યારે કામ ચાલુ છે, બુલડોઝર પાણકા તોડે છે અત્યારે. જોવો તો આ લાગે તો આપણને નાનું નાનું પણ છે બહુ મોટી આ ખાણ, અને એક નંબર કામ ચાલુ છે ખાણનું. KGF 2 recce છે, એક નંબર ખાણ. આ પથ્થર તમને લાગે નાના નાના આગેથી, પણ ત્યાં જાવી એટલે આપણે હુઈ જાવી તો એ પથ્થર મોટો છે એની કરતા તે.